U P S C, G P S C કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે eight four six nine seven four three five six seven. Gandhinagar તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. બે દિવસ પહેલાના એક દુઃખદ સમાચાર વાંચવાના થયા અને સમાચાર વાંચ્યા પછી ઈચ્છા થઈ કે આ વિષય ઉપર આપણે ગોષ્ઠી કરીએ. દક્ષિણ ભારતના રાજકારણમાં એક નવા પાત્રનો ઉમેરો થયો છે, જેમનું નામ છે વિજય. મૂળ રીતે તેઓ સાઉથ ઇન્ડિયાની ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક બહુ મોટા કલાકાર માનવામાં આવે છે, એક મેગા સ્ટાર છે. અંગત રીતે આ એક્ટર વિજય, એમના મેં ખાસ કોઈ મૂવીઝ જોયા નથી, કદાચ એકાદ બે જોયા હશે અને પણ થોડા ઘણા, અને જેટલા જોયા છે એના પરથી હું એમની એક્ટિંગથી ખાસ પ્રભાવિત થયો નથી, હું ખાસ પ્રભાવિત થયો નથી. પણ હું માનું છું કે છેલ્લા ઘણા સમયથી આપણે ત્યાં સિનેમા કે પછી લિટરેચર કે પછી બીજું કોઈ આર્ટ ફોર્મ, આ તમામની અંદર આપણું જે કન્ઝમ્પશન છે ને, એ કન્ઝમ્પશન એટલું બધું સબસ્ટાન્ડર્ડ થઈ ગયું છે કે ગમે તેવું સામાન્ય લખનાર વ્યક્તિને પણ આજે આપણે સાહિત્યકાર માની લઈએ છીએ. સામાન્યમાં સામાન્ય, અતિ સામાન્ય એક્ટિંગ કરનાર વ્યક્તિને પણ આપણે મેગાસ્ટાર બનાવી દઈએ છીએ. આજ આજનું આપણું સબસ્ટાન્ડર્ડ કન્ઝમ્પશન છે. હોય દરેકને પોતાની ચોઇસ હોય, પણ આપણે વિષય ઉપર પણ મંથન કરવું જરૂરી છે કે આજે આપણે કન્ઝમ્પશન કેવું કરી રહ્યા છીએ, સારું કન્ટેન્ટ શું આપણે કન્ઝ્યુમ કરી રહ્યા છીએ. તો વિજય હવે નક્કી કરે છે કે એક્ટર તો બહુ રહ્યા, હવે આપણે રાજકારણી બનીએ. દક્ષિણ ભારતમાં આમ પણ જે ફિલ્મ સ્ટાર્સ હોય એમના રાજકારણમાં આવવાનો રિવાજ રહ્યો જ છે, તો આ ભાઈ પણ રાજકારણમાં આવવાનું નક્કી કરે છે. અને બે દિવસ પહેલા એમણે આ માટે એક બહુ મોટી રેલીનું આયોજન કર્યું હતું. પક્ષ બનાવી દીધો છે, હવે એક રેલીનું આયોજન કર્યું. જે લોકો આવા મેગા સ્ટારને સિનેમાના પડદા ઉપર જોવા માટે પણ ગાંડા થઈ જતા હોય, તો એ લોકોને જો આવા કોઈક સ્ટાર રૂબરૂ જોવા મળે તો તો પછી બાકી શું રહ્યું? લોકો ગાંડાની જેમ ત્યાં આગળ દોડી જાય. આપણે ત્યાં જ તો કલ્ચર છે, લોકો દોડી ગયા. પણ હવે થયું એ કે આ રેલીની અંદર ભીડ વધતી ગઈ અને ભીડ બહુ વધી ગઈ, એટલી બધી વધી ગઈ કે એક સમય પછી ત્યાં આગળ વચ્ચેથી ચાલવું લગભગ અશક્ય બની ગયું. લોકોના શ્વાસ રૂંધાઈ રહ્યા હતા, લોકો ચક્કર ખાઈને નીચે પડી રહ્યા હતા, બેભાન થઈ રહ્યા હતા.
અને આ વાતની નોંધ વિજયે પણ લીધી. સમાચાર મળે છે એ પ્રમાણે એમણે ઉપર ઊભા ઊભા ત્યાંથી વોટર બોટલ્સ ફેંકી કે જેથી લોકોને પાણી મળે, પીને થોડાક સ્વસ્થ થાય. જ્યારે એમણે જણાવ્યું કે લોકો બેભાન થઈ રહ્યા છે, તો એમના સાથી મિત્રોને જણાવ્યું કે લોકો એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરે કે જેથી એ લોકોને હોસ્પિટલ લઈ જઈ શકાય. એમણે ખુદ પોતાની સ્પીચ ટૂંકાવી દીધી કે જેથી લોકો વહેલા ઘરે જાય. એમને સમજાઈ ગયું કે ભીડ હવે બેકાબુ થઈ રહી છે અને આનાથી લોકોને જ તકલીફ પડી રહી છે, પણ લોકોને ન સમજાયું કે હવે એમણે ઘરે ચાલ્યા જવું જોઈએ. છેલ્લા સમાચાર મુજબ આ ભીડમાં ઓછામાં ઓછા ઓગણચાળીસ લોકો માર્યા ગયા. ઓછામાં ઓછા ઓગણચાળીસ લોકો માર્યા ગયા. શું આપણા દેશમાં માણસના જીવની આટલી જ કિંમત છે? ઓગણચાળીસ ચાળીસ લોકો ભીડમાં બસ આમ જ મરી જશે? અહીં આપણે એ વિષય ઉપર મંથન કરવાની જરૂર છે કે આપણે આપણા પોલિટિશિયન્સ પાછળ આટલા ગાંડા કેમ છીએ? રાજકારણીઓને આપણે આટલું બધું મહત્વ કેમ આપીએ છીએ? જે માણસોએ તો વાસ્તવમાં આપણે સેવક તરીકે વર્તવાનું હોય, એ સેવકને આપણે ભગવાન કેમ માની લઈએ છીએ અને દેવતાનો દરજ્જો આપણે કેમ આપી દઈએ છીએ? આ એક જ પોલિટિશિયનની વાત નથી, આ તમામ પોલિટિશિયન્સ માટે સાચું છે. અને વધારે સાચું ઠરે કે જ્યારે આપણે એ જોઈએ છીએ કે આ એ જ પોલિટિશિયન્સ છે કે જે પોલિટિકલ સિસ્ટમ જાળવી રાખે છે, એ પોલિટિકલ સિસ્ટમ કે જે દરરોજે આપણું શોષણ કરે છે, એ જ પોલિટિકલ સિસ્ટમ કે જેના ભ્રષ્ટાચારની ફરિયાદો આપણે જ દરરોજે કરતા હોઈએ છીએ. આ જ પોલિટિકલ સિસ્ટમને જાળવી રાખતા પોલિટિશિયન્સને આપણે ભગવાન કેમ માનીએ છીએ? એમના ભક્ત આપણે કેમ બની ગયા છીએ? શું આપણે આવી ફરિયાદો નથી કરતા કે ફલાણા ફલાણા પોલિટિશિયન આટલું મોટું કૌભાંડ કર્યું હતું, હા, તો પણ એની રેલીમાં દુનિયાભરના લોકો હાજરી આપે છે? આવું કેવી રીતે બને છે? પ્રજાના સેવકને પ્રજાની જરૂર હોય, એને આપણી જરૂર હોય, આપણે એની જરૂર ન હોય. આપણે સમજવાની જરૂર છે. એણે આપણી સેવા કરવાની છે, આપણે એની સેવા નથી કરવાની. પણ આ ફંડામેન્ટલ કોન્સેપ્ટ જાણે કે આપણા દેશમાં કોઈ સમજતું જ નથી. આપણે ત્યાં પોલિટિશિયન્સ માટે ગજબનો ભક્તિભાવ જોવા મળે છે. જ્યારે આ ભક્તિભાવની વાત આવે ત્યારે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીને યાદ કરવાની ઈચ્છા થાય. ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ પોતાની એક સ્પીચમાં જણાવ્યું હતું કે ભારતમાં એ લોકો કે જે લોકતંત્રને જાળવી રાખવામાં માને છે, મતલબ કે આપણે આપણે ઈચ્છીએ છીએ ને કે ભારતમાં લોકતંત્ર જળવાઈ રહે, તો એમના માટે બે ચાર શિખામણ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ પોતાની સ્પીચમાં આપી હતી. એમણે કહ્યું હતું કે જેમ જ્હોન સ્ટુઅર્ટ મિલે કહ્યું છે એમ, તમારી સ્વતંત્રતાઓને તમે ગમે એટલો મહાન વ્યક્તિ પણ કેમ ના હોય, એના ચરણોમાં ન ધરી દો. તમારી લિબર્ટીઝ, તમારી સ્વતંત્રતાઓને ગમે એટલો મહાન વ્યક્તિ હોય એના ચરણોમાં તમે ક્યારે ન ધરી દો.
વ્યક્તિ મહાન હોઈ શકે, બને કે એણે જીવનભર તમારી દેશની સેવા કરી હોય, એના પ્રત્યે તમારે કૃતજ્ઞ બનવાનું જ હોય, પણ કૃતજ્ઞતાની પણ એક સીમા હોય. તમને કોઈ કૃતજ્ઞ બનવાનું નથી કહેતું, તમારે કૃતજ્ઞ રહેવાનું જ છે, પણ તમારી કૃતજ્ઞતાની પણ એક સીમા હોવી જોઈએ. તમે ક્યારેય તમારી ગરિમા સાથે સમાધાન કરીને કૃતજ્ઞ ન બની શકો. ક્યારે કોઈ પુરુષ પોતાની ડિગ્નિટી, પોતાના આત્મસન્માન, પોતાની ગરિમા સાથે સમાધાન કરીને કોઈ વ્યક્તિ પ્રત્યે કૃતજ્ઞ ન બની શકે. કોઈ મહિલા, આંબેડકરજી કહે છે કે પોતાની પવિત્રતાનું બલિદાન આપીને, પોતાની પવિત્રતાને સમર્પિત કરીને કોઈ લીડર માટે એ સમર્પિત ન થવી જોઈએ, એના માટે કૃતજ્ઞ ન થવી જોઈએ. ક્યારે કોઈ રાષ્ટ્ર પોતાની સ્વતંત્રતાઓને કોઈકની શરણે મૂકીને એ મહાન માણસ માટે કૃતજ્ઞ ન બનવા જોઈએ. કૃતજ્ઞતાની પણ સીમા હોય, એમાં તમારી ગરિમા જળવાઈ રહેવી જોઈએ. આ વાત આપણે નથી સમજતા. આંબેડકરજી કહે છે કે ભારતની અંદર આ વાતને સમજવાની થોડીક વધારે જરૂર છે, કારણ તેઓ કહે છે કે ભારતની અંદર રાજકારણમાં જે ભક્તિભાવ, જે હીરો વર્શિપનું કલ્ચર જોવા મળે છે ને, it is અનપેરેલલ્ડ. મતલબ કે દુનિયાના બીજા એકેય દેશમાં રાજકારણમાં જેટલો ભક્તિભાવ નહીં જોવા મળતો હોય એટલો આપણે ત્યાં જોવા મળે છે. આપણે નેતાને નેતા નથી રહેવા દેતા, આપણે એને મહાત્મા માની રહીએ છીએ. એ રાજકારણી છે, રાજકારણી તરીકે આપણા માટે રહેતો જ નથી. આપણે એને મહાત્મા માની લઈએ છીએ, આપણે એને ભગવાન માની લઈએ છીએ, આપણે એની પૂજા કરીએ છીએ અને આમાં જ આપણે પાછા પડીએ છીએ. આપણે ભક્ત બનીએ છીએ, આપણે ક્યારે નાગરિક નથી બનતા. એક ડેમોક્રેટિક પોલિટીની અંદર આપણે સિટીઝન બનવાનું હોય, નહીં કે કોઈના ડિવોટી. આંબેડકરજી કહે છે કે જો આવો જ ભક્તિભાવ રહ્યો ને, તો માનજો ધર્મમાં જો આ ભક્તિભાવ છે તો એ તમને મોક્ષ અપાવશે. If such devotion is found in religion, it will lead you to salvation. એ તમને મોક્ષ અપાવશે, મુક્તિ અપાવશે. પણ જો રાજકારણની અંદર આવી હીરો વર્શિપ, આવો ભક્તિભાવ રહ્યો ને, તો it is a sure road to dictatorship. એનાથી તમે એક તાનાશાહને પેદા કરી રહ્યા છો. તમે એને એવી સત્તાઓ આપી રહ્યા છો કે એ તમારા ડેમોક્રેટિક ઇન્સ્ટિટ્યુશન્સ, લોકતાંત્રિક સંસ્થાનોને સબવર્ટ કરી નાખે, એને તહેસ નહેસ કરી નાખે, કારણ કે એ માને છે કે આ તો મારા ભક્ત છે, હું અમને જે કહીશ એ કરશે, હું જે કહીશ એ તમામ બાબતો એ સ્વીકારી લેશે, હું જેવું કરીશ એ બધી જ બાબતોને માન્ય રાખશે. આટલો ભક્તિભાવ ન હોવો જોઈએ. ભક્તિભાવ એટલો બધો ન હોવો જોઈએ કે એ રાજકારણી નેતાને લાગે કે હું તો ટીકાથી પરે છું, મારી કોઈ ટીકા ના કરી શકે, મારી સામે કોઈ સવાલ ન કરી શકે. આવું ન હોવું જોઈએ. આપણે એમને સવાલ કરવાના છે, આપણા સેવક છે, એમણે આપણને યોગ્ય સેવા નથી આપી તો આપણે એમને સવાલ કરવાના છે. સેવા સવાલ આપણે નથી કરી શકતા કે જ્યારે આપણે એમને ભગવાન તુલ્ય માની લઈએ છીએ.
આ બાબતોને આપણે જેટલા ઝડપથી સમજીએ એ આપણા માટે ખૂબ જરૂરી છે. આપણી લાઈફની પ્રાયોરિટી શું છે એ તો ઘણી વખત નક્કી કરવી જ મુશ્કેલ થઈ જાય છે. અત્યારે નવરાત્રિના ગરબા ઠેક ઠેકાણે ચાલી રહ્યા છે. અમદાવાદમાં તો ખાસ આ સ્થિતિ છે કે તમે ગમે એટલા મોંઘા પાસ ખરીદ્યા હોય તો પણ એક ચિક્કાર ભીડમાંથી પસાર થઈને તમારે ગરબા રમવા જવું પડે અને એમાં પાછી કોઈ ગેરંટી નહીં કે તમે એ ગ્રાઉન્ડમાં પહોંચ્યા તો તમને જગ્યા મળશે જ ગરબા રમવા માટેની. ગમે એટલી મોટી રકમ તમે કેમ ના ચૂકવી હોય, છતાં પણ લોકો દોડે છે. અને જોવાની વાત તો એ પણ છે કે અમુક જગ્યાઓએ જ્યાં નવરાત્રિના ગરબામાં ગ્રાઉન્ડ્સ બરાબર ન હોય, વડોદરાનો એક કિસ્સો હમણાં બહાર આવ્યો હતો, ગ્રાઉન્ડ નહોતું તો લોકો રીલ્સ બનાવી બનાવીને એની ફરિયાદ કરી રહ્યા હતા કે અમને ગરબા રમવા છે તો ગ્રાઉન્ડ કેમ પ્રોપર તૈયાર નહોતું, નહોતું તૈયાર તો પણ તમે ગરબાનું આયોજન કેમ કર્યું? આવી ફરિયાદો લોકો ત્યાં આગળ કરે છે. ક્યારે રાજકારણીઓ સમક્ષ આવી ફરિયાદ કરી કે રસ્તા કેમ સારા નથી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેમ યોગ્ય નથી, શિક્ષણની સુવિધા અમારા માટે સારી કેમ નથી, આ પીએસસી બરાબર ફંક્શન કેમ નથી કરતા? આપણી લાઈફની પ્રાયોરિટી શું છે એ આ બતાવે છે. રાજકારણીઓની આવી રેલીઓ હોય, એમના શોઝ થતા હોય, ત્યાં આગળ આપણે ઘેલા થઈને દોડી જઈએ છીએ. શું આવી ભીડ, શું આવી ભીડ ક્યારે આપણે કોઈ વૈજ્ઞાનિક માટે જોઈ છે? કોઈક ને કોઈક જબરજસ્ત જબરદસ્ત ઇનોવેશન કરી નાખ્યું અને એ ઇનોવેશન કરવા બદલ આપણે એને વધાવી લીધો. સોશિયલ મીડિયાથી આગળ ત્યાં રૂબરૂ જેને વધાવી લીધો, એવું ક્યારે આપણે ત્યાં બન્યું છે? ક્યારે એવું બન્યું છે કે કોઈક પત્રકાર કે જે આપણા માટે અવાજ ઉઠાવતો હોય અને અવાજ ઉઠાવવા બદલ જ એણે ધરપકડ ભોરવાની આવતી હોય, ક્યારે એવું બન્યું છે કે પત્રકારને છોડાવવા માટે એની વિરુદ્ધ ખોટા કેસીસ ન ચાલે એ માટે લોકોએ આવી ભીડ કરી હોય? આવું ક્યારે બન્યું છે? નથી બનતું. અને આજ તો આપણી લાચારી છે, આ તો આપણી લાચારી છે. આ ભક્તિભાવને છોડીએ. એ રાજકારણી એક સામાન્ય માણસ જ છે, સામાન્ય વ્યક્તિ છે, કોઈ મહાપુરુષ નથી, બરાબર? એ આપણા જેવા જ વ્યક્તિ છે. સમાજની અંદર આપણે એકબીજાને સેવાઓ આપવાની હોય, નક્કી આપણે એ કરેલું છે કે આપણા બધા માટે આપણે આ વ્યક્તિને પસંદ કરીએ છીએ કે આપણને બધાને ચોક્કસ પ્રકારની સેવાઓ આપે. That's the transaction, that's simple transaction, that's the simple contract that we have done with that person, right? તો બસ એને એ જ રીતે જોઈએ. એને ભગવાન માની લેવાની શું જરૂર છે? એની રેલીમાં આવી રીતે પોતાના જીવના જોખમે હાજરી આપવાની શું જરૂર છે કે જ્યારે ટેકનોલોજીની મદદથી તમામ પ્રકારની સુવિધાઓ છે કે ત્યાં હાજરી આપ્યા વગર પણ હાજર હોવાનો અહેસાસ તમે અહીંયા ઘરે બેઠા મેળવી શકો છો. આશા રાખું કે આ વાતો વધુ પ્રસરે અને વધુ લોકો આ વાતોને સમજતા થાય અને આ ગાંડપણમાંથી આપણે બહાર આવીએ. પોલિટિશિયન્સને પોલિટિશિયન્સ તરીકે ટ્રીટ કરીએ, not like celebrity, not like God. જ્યારે પણ કોઈક વ્યક્તિ કોઈ પણ પ્રોફેશનમાં આપણે વ્યક્તિને એ પ્રોફેશનલ તરીકે નથી જોતા, એક સેલિબ્રિટી તરીકે જોઈએ છીએ, તો સ્વીકારજો કે એની સાથે આપણે એને સવાલ પૂછવાનો હક ગુમાવી બેસીએ છીએ. આપણે જાતે જ એ હકને ત્યજી દઈએ છીએ. આ ન થવું જોઈએ.
બસ એ જ. ખૂબ દુઃખ છે કે એ ઓગણચાળીસથી પણ વધારે લોકો માર્યા ગયા અને ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે એવી તો આપણે અપેક્ષા જ રાખી શકીએ, અને એ અપેક્ષામાં વધારો થતો રહે એ માટે આવા વિચારોને આપણે ગોષ્ઠીના માધ્યમથી પ્રસરાવી શકીએ. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.